kirti patel એને આવા ટેવ છે ઊંછાથળા વેડા કરવાની. kirti patel નાઈ લીધા એ મારી દ્રષ્ટિએ તો સમગ્ર તંત્ર એ નીચા જોણા જેવું છે. કોઈ કાલવારે આવા ભગવા પહેરીને કોઈ એટમ બોમ્બ લઈને આવી જાય ને કે કોઈ બોમ્બ બ્લાસ્ટ કરે કે કોઈ વિસ્ફોટક લઈને આવી જાય, શું કરો તમે? સંતો સિવાય કોઈ નાઈ ન શકે, પણ ગુના નોંધાઈ એને ઘરેણા જેવું છે. થી આ કેવળ ને કેવળ એક ગ્લેમર ટીઆરપીનો મામલો છે એમ કહો તો ચાલે. જુઓ, એને લઈને કાંઈ કીધા જેવું નથી. આ કેવળ ને કેવળ એક ગ્લેમર છે અને ટીઆરપીનો મામલો છે એમ કહો તો ચાલે. kirti patel આપણે જાણીએ છીએ કે એ સોશિયલ મીડિયામાં ભયંકર હદે પ્રસિદ્ધ વ્યક્તિ છે, વિવાદિત પ્રસિદ્ધમાં પણ. હવે એને આવા ટેવ છે ઊંછાથળા વેડા કરવાની. અને બીજું કે નાવું, તમે વિચાર કરો, kirti patel નાઈ લીધા એ મારી દ્રષ્ટિએ તો સમગ્ર તંત્ર એ નીચા જોણા જેવું છે. આ તો ખેર એણે સ્નાન કર્યું, કોઈ કાલવારે આવા ભગવા પહેરીને કોઈ એટમ બોમ્બ લઈને આવી જાય ને કે કોઈ બોમ્બ બ્લાસ્ટ કરે કે કોઈ વિસ્ફોટક લઈને આવી જાય, શું કરો તમે? એનો અર્થ એમ છે કે તમારી પાસે કોઈ સુવિધા જ નથી. મુરગી કુંડમાં સ્નાન કરવું એ તો ઐતિહાસિક ઘટના છે અને પરંપરાગત એટલી છે, એમાં તો બિલકુલ જેને કહે છે ને I card જેવી વાતો છે, એવા જ લોકોને પ્રવેશ મળવો જોઈએ. સાધુ સંતોનું પણ કહેવાનું એમ છે કે એમાં કોઈ વીઆઈપી દરજ્જો હોતો નથી, સંતો સિવાય કોઈ નાઈ ન શકે. સ્નાન કરવું એ સંતોએ નાહવું જોઈએ. એને બદલે એક મહિલા એ ભગવા વસ્ત્રધારી અને પછી ખબર પડી કે આ તો kirti patel છે, એ કેવું કહેવાય? જો પોલીસ સાથે બોલાચાલી નહીં, એક તો પીઆઈએ પોતે પણ સ્નાન કર્યું છે. લ્યો, કીર્તિ પટેલનું ચારેકોર આવે છે, એ પીઆઈનું કાં નથી આવતું? એક પીઆઈ છે, એણે પણ મુરગી કુંડમાં સ્નાન કર્યું. બોલો, મિસ્ટર સાકરિયા કે એવું કંઈ નામ છે, બરાબર? તમે તપાસ કરી લેજો. એણે સ્નાન કર્યું, એનો video છે. પણ કારણ કે એ સોશિયલ મીડિયામાં એટલા એક્ટિવ નથી ને એનું કંઈ ટીઆરપી નથી આવતું, એટલે કીર્તિ પટેલની જ વાત થાય છે. એણે જે પોલીસે પકડવાની કોશિશ કરી એને કીધું હું આરોપી નથી, તમે જાળવજો, મને પકડતા. આવો એક video છે. હવે આમાં આ કેસમાં આરોપી નથી, બાકી 10 જેટલા ગુના તો એની સામે નોંધાયેલા છે. ખંડણીથી માંડીને બ્લેકમેલિંગ સહિતના, ગાળાગાળી સહિતના, અનેક જાહેરનામાના ભંગ કરવા સહિત અનેક ગુના નોંધાયેલા. પણ ગુના નોંધાઈ એને ઘરેણા જેવું છે. kirti patel જો શાલીનતાથી વર્તે તો એને કોઈ જુએ નહીં. એ આવા બધા કોન્ટ્રોવર્સી પેદા કરે એટલે જ તો kirti patel kirti patel થઈ ગયું છે. એટલે એણે ત્યાં સ્નાન કર્યું, એને હું તો કહું કે ઠીક છે, ભલે સ્નાન કરી લીધું, એમાં નથી કુંડની કોઈ અપવિત્ર થઈ જતી, ન સાધુ સંતોનું. મને એક મેં સાંભળ્યું છે, એક સંતે કીધું કે આ સાધુ પરંપરાનું અપમાન છે ને અપવિત્રતા છે.
જો એ પણ એક આમ જુઓ ને તો જનતાની આંખે પાટા બાંધવા જેવું છે. હું સ્વયં ગયો તો જુનાગઢ અને હું એક એક સાધુ સંતોને એના જે ચરિત્રો છે એની વાત મારી પાસે આવેલી છે અને હાવ તથ્યહીન નહીં, ખાલી દસ્તાવેજી પુરાવા તમારી પાસે ન હોય પણ બાકી તો છે જ. તો જે તે સાધુ સંતો પોતાની જાતને મહામંડલેશ્વર કહેતા હોય યા કોઈ પણ આશ્રમના મહંત કહેતા હોય, એના જે ચરિત્રને લગતા જે કેટલાક આક્ષેપો છે એ તો મારા તમારા રવાડા ખરા કરી દે એવા છે. અને એ પછી જગ જાહેર છે, ખાનગી નથી, પણ કોને અમુક લિમિટેડ લોકોને ખબર હોય, સામાન્ય જનતાને નહીં. તો એ લોકો મુરગીકુંડમાં સ્નાન કરે જ છે, તો અપવિત્રતા કોને કારણે થઈ? કીર્તિ પટેલ ખેર કે એ તો બેબાક બોલે છે અને જેમ તેમ તમે સમજો, બીજું કંઈ આપણે નથી કહેતા. પણ આ જેને તમે ને અમે વંદન કરીએ છીએ, સાધુ સંતોને ભગવા કપડાં પહેરીને જે સ્વયં પોતાને મહામંડલેશ્વર ઘોષિત થયેલા છે, આશ્રમના મહંત કહે છે. હવે એના બધાના જે કેટલાક કાંડો ચાલે છે અત્યારે, જમીનના અતિક્રમણથી શરૂ કરો અને ચારિત્રના હનન સુધી, તો એનું શું, એ પવિત્રતાનું શું? એટલે આ કેસમાં ભાઈ એણે પછી કીધું પોલીસને કે હું આરોપી નથી. એ ખેર જુદી ઘટના છે કે એ આરોપી છે, પણ હું એમ માનું ત્યાં સુધી આ આખી ઘટનામાં બે જ વસ્તુ જે છે ને એને હાઇલાઇટ્સ કરવા જેવી છે. એક, તમારી સિક્યુરિટી જેને આપણે કહીએ છીએ એ સિક્યુરિટી લેપ્સ. એ લેપ્સમાં શું છે, આપણે હમણાં આ વખતનું પહેલી વખત એવો મેળો થયો છે કે જેમાં અત્યંત બેસ્ટમાં the best કહી શકાય એવી વ્યવસ્થા સરકારે કરેલી. તમને જુઓ, ગંદકી ક્યાંય જોવા નથી મળે. હું સ્વયં ગયો હતો એટલે મને ખબર છે, મેં 6 કિલોમીટર ચાલ્યું છે અને અંદર 3 કિલોમીટર બીજા 9-10 કિલોમીટર ચાલીને મેળો માણ્યો અથવા તો મૂળ તો જાણવા ગયેલા. તો બધી જ જગ્યાએ સાફ સુથરું મોટા ભાગે સામાન્ય રીતે જોવા ન મળે એવું સાફ સફાઈ, પછી ક્યાંય પણ વાહનોને પ્રવેશ નહોતો એટલે લોકો આરામથી મેળો માણી શકે. અને બંને બાજુ રોડની એટલે કે રૂટની બંને તરફ નાના નાના લોકો જે બેઠા હોય, કોઈ રમકડા વેચવા, કોઈ બીજી કંઈ નાની મોટી ખાણીપીણીની વસ્તુઓ, એવા 5,000 જેટલા લોકો હતા. એને પણ બહુ સારો ધંધો થયો. તમે વિચાર કરો, એમ કહેવાય છે સરકારી તંત્રમાં કે 25 લાખ લોકોએ આ મેળો માણ્યો, રાઈટ? એક માણસ એક મેળો માણવા આવનાર માણસ મિનિમમ 200 જ પકડો, જે ખર્ચો તો વધુ જ થાય આવવા જવાથી માંડીને, પણ 200 રૂપિયા પકડો, 200 રૂપિયાને 25 લાખ ગુણ્યા 200 એમ કરો, જે રકમ આવે એટલી ઇકોનોમી તો જુનાગઢમાં આવીને. પણ પ્રોબ્લેમ શું છે, એમાં વીઆઈપી પણું જે સરકારે જાહેર કર્યું હતું એ સ્થાનિક લોકોએ બરાબર પાલન ન કર્યું. કારણ કે કહેવાતા આમાં હતું વાહનોને કોઈને પ્રવેશબંધી નહીં, તો આપણે બધા જાણીએ છીએ કે ભાઈ ઓલા જયરાસીનું જે આવ્યું હતું છાપામાં કે જયરાસી માયાભાઈનો દીકરો એ બસ લઈને આવી ગયો, એવી રીતે અનેક લોકોના વાહને આવ્યા હતા. કેટલાક સાધુ સંતોને છૂટ હોય, જેમ કે મોરારી બાપુ આવ્યા હતા, જિજ્ઞેશ દાદા આવ્યા હતા, એવા બધા લોકોને સ્વાભાવિક છૂટ હોય, કે જેમ કે ફાયર બ્રિગેડ હોતી કંઈ વાહનમાં ન આવી જરૂરી છે. પણ બાકીના કેટલાક લોકો પણ આવી રીતે વીવીઆઈપી રીતે વાહનમાં પહોંચ્યા જ હતા.
તો એને કહેવાય સિક્યુરિટી લેપ્સ. અને બીજું કે જ્યારે આ મૃગીકુંડમાં શાહી સ્નાન જેવી ઘટના છે, ત્યાં તો તમારે આઈડેન્ટિફાઈ કરવું જોઈએ કે અમુક પ્રકારના સંતો જ આવી શકે, એની જે કેટેગરી આવતી હોય તે તમારે જે આના મુખ્ય સંતો જે છે એની પાસેથી પૂછીને તમારે કરવું જોઈએ. મહેન્દ્રગીરીજી બાપુ છે કે આપણે ભાઈ ઇન્દ્ર ભારતી બાપુ છે વગેરે વગેરે, જે એમાં હોય તે કે ભાઈ કોને આ સ્નાન કરાવવા દેવું ને કોને નહીં. જેમ કે આ રવાડી નીકળી, એમાં બધાને રથ આપ્યા, એ પહેલી વખત એટલું બન્યું, લગભગ 108 જેટલા રથ હશે મને લાગે ત્યાં સુધી, એ પણ ઐતિહાસિક ઘટના છે. તો રથમાં કોણ બિરાજશે, કોણ બેસી શકે ને કોઈ કઈ રીતે, એની જેમ આચારસંહિતા હોય એ બી આચારસંહિતા ઘડવાની જરૂર, એનું પાલન કરવું જોઈએ. એ તો થયું નહીં. આ બેન કીર્તિબેન પટેલ હવે એ કરી આવ્યા ને, મેં તમને કીધું ને સારું થયું કીધું સ્નાન કરીને આવતા રહ્યા. માની લો કોઈ એવો એક આતંકવાદી ઘૂસી આવે એક બોમ્બ લઈને કે વિસ્ફોટક લઈને, શું થાય મને કયો? તો એ ઘૂસી કઈ રીતે જાય? એનો અર્થ એમ છે કે તમારી પાસે એ વ્યવસ્થા નથી અને કાં તમે આંખ મીચામણા કર્યા. તમે જુઓ સ્નાન કરે છે, પોલીસ તો ચારે કોર ઊભી જ છે, પછી એને બાવડું પકડીને કહે છે કે તમે હવે બહાર નીકળો, ત્યાં તો બધું પતી ગયું હોય. એટલે આ ઠીક છે, આના ઉપરથી ધડો લેવાની વાત છે કે હવે સરકારે જ્યારે આ મેળાને હસ્તગત કર્યો છે અથવા તો એનું સંચાલન પોતે સંભાળ્યું છે, એટલે આ વખતે દૈદીપ્યમાન એ મેળો થયો, એમાં કોઈ શંકા નથી. આવા બે ચાર ઇન્સિડન્ટ એમ તો આપણે ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથ મહાકુંભ યોજે છે, કરોડો લોકો એમાં આવ્યા હતા, 20-25 કરોડ લોકો જે કહેવાય છે એટલા લોકો ત્યાં, અથવા તો 30 કરોડ લોકો આવ્યા હતા એમ કહેવાય છે. તો ભગદડમાં કેટલીક મૃત્યુ થયા હતા ને ભાવિકોના. તો હવે એ ઇન્સિડન્ટ છે, એવું ઘટના બને, પણ એનો અર્થ એમ નહીં કે આખે આખું આયોજન ખરાબ છે. આમાંથી ધડો લેવો જોઈએ, જે ધડો એ લોકો હવે લઈ રહ્યા છે. એમ આ વખતે આ પહેલી વખત સરકારે જેમ કે એમાં ઇન્ટરફિયર થયું અને મેળાનું સંચાલન સંભાળ્યું, એને કારણે જે સારું થયું. તો હવે સંભવ છે કે નેક્સ્ટ ટાઈમ જ્યારે મેળો થાય આવતી મહાશિવરાત્રિએ, ત્યારે આવે બધા કોઈ નહીં થાય ને મૃગીકુંડમાં કોણ નાહી શકે, રવડીમાં કોણ નીકળી શકે અથવા તો કોને હોવું જોઈએ, અને વીઆઈપી કલ્ચર નહીં તો કઈ રીતે નહીં, કારણ અત્યારે લોકો જે ઘૂસી આવ્યા છે એમ કોઈ ઘૂસે નહીં. આવી બધી જે સુધારા કરવા ઘટતા છે એ થશે તો બહેતરીન કામ થઈ શકશે.